ભારતની ચેમ્પિયન્સ ટ્રોફીની શાનદાર જીત. જીત બાદ ડીસામાં બીજી દિવાળીનો માહોલ. ફાઇનલમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતની શાનદાર જીત. ભારતની જીતને પગલે ડીસામાં ભવ્ય આતિશબાજી. લોકો ઢોલ નગારા સાથે જાહેર માર્ગો પર ઉજવણી કરવા ઉતર્યા. બાર વર્ષ બાદ ભારતે જીત્યો ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં લોકોમાં ખુશીનો માહોલ. વર્લ્ડ કપ બે હજાર અગિયારની યાદો તાજી થઈ.
નરેન્દ્ર મોદી મોદી વિચાર મંચ પ્રમુખ, જિલ્લા જિલ્લાના નટુભાઈ હેરવાલા તરફથી આ ભારત ઇન્ડિયા ભારત અને ન્યુઝીલેન્ડ વતી જે મેચ જીતવામાં આવી છે એના વતી અમે ફટાકડા છૂટા બગીચા પાસે ફોડવામાં આવેલા છે અને તેના વતી અમે ભારત માતા કી જય બોલી અને જય વંદે માતરમ કરી અને ઇન્ડિયાને પ્રોત્સાહન આપેલ છે.
ઓકે ઓકે
આજે ભારત અને ન્યૂઝીલેન્ડની મેચ થઈ હતી ત્યારે ભારત ભારત દેશ આપણા ભારત દેશના ક્રિકેટર સારું પરફોર્મન્સ કરી ભારત દેશને વિજેતા અપાવી છે. ત્યારે આજે ડીસા શહેરની અંદર બગીચા ખાતે એક આતશ ઉત્સાહ ઉજવાઈ રહ્યો છે. વિજેતાનો ખૂબ અનુભવ, વિજય થયાનો ખૂબ ખુશીનો માહોલ ડીસા સિટીમાં જોવા મળી રહ્યો છે. તેથી દરેક વ્યક્તિઓ ડીસા બગીચા સર્કલમાં આવીને એન્જોય કરી રહ્યા છે આતશબાજી આતશબાજીનો.
મેચની અંદર જે આજે ભારતનો વિજય થયો છે અને એને લઈને શું કહેશો?
હા, આજે એક શાનદાર પરફોર્મન્સ કર્યું રહ્યું રોહિત, આપણા ભારત ભારતના બેટ્સમેન એવા રોહિત શર્માએ સારું એવું પરફોર્મન્સ કર્યું હતું. તેના કારણે આજે વિજયની અંદર બહુ સહેલા એકદમ ઇઝી રહ્યું હતું આપણા દેશ માટે વિજય થવા માટે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ મનન દવે.
ઓકે, ચાલુ કરો. હો.
આજે ભારતને ન્યુઝીલેન્ડની ફાઇનલ મેચ હતી, એમાં ભારતના કેપ્ટન રોહિત રોહિત શર્મા સારામાં સારું ચુમ્મોતેર રન કર્યા અને એના ઉત્સાહમાં ડીસા બગીચામાં અત્યારે હજારો માણસોનું આતશબાજી થઈ રહી છે અને ફટાકડા ફોડી અને ફાઇનલનો ફાઇનલનો ઉત્સાહ જોરદાર મનાવવામાં આવી રહ્યો છે. અને ચેમ્પિયન ટ્રોફી દુબઈમાં જઈને પાકિસ્તાની દુબઈ પાકિસ્તાની ટ્રોફી આપણે ઇન્ડિયાવાળા લઈને આવ્યા છે આજે. એનો ખૂબ ખૂબ આભાર છે.
ભારતની ટીમ જ્યારે આજ ન્યુઝીલેન્ડની મેચ જીતી છે તેને લઈને તમારામાં ખુશીનો માહોલ છવાઈ રહ્યો, તેને લઈને શું કહેશો?
હા, આજે ખુશીનો માહોલ, ઘણો જ ખુશીનો માહોલ છે અને ડીસાની અંદર ખુશીનો માહોલ મનાવવામાં આવી રહ્યો છે. આજે બગીચાની સાંઈબાબા મંદિર ચાર રસ્તા હજારો માણસો ભેગા થઈ ગયા છે અને આતશબાજીના દારૂખાના ફોડી અને ઉત્સાહ મનાવવામાં આવી રહ્યો છે.
શું નામ તમારું?
જલારામભાઈ ઠક્કર.